સલામત ગુજરાતના આપણે દાવા કરીએ છીએ, પણ આ દાવો કેટલો પોકળ છે તે ઘટના અમારે ગુજરાતના ડીજીપી અને વલસાડના એસપીને બતાડવી છે. આપણે એવો દાવો કરીએ છીએ કે ગુજરાતની અંદર રાત્રે પણ મહિલા એકલી નીકળી શકે છે, તો અમારે ડીજીપી અને એસપીને કહેવું છે કે તમારા જ તાબાના પોલીસ સ્ટેશનમાં એક મહિલા પોલીસ અધિકારી સામે કોઈ માણસ પિસ્તોલ મૂકે છે અને ત્યાં રહેલી જવામર્દ પોલીસ લાચાર બની જાય છે, કંઈ કરતી નથી. અમને શરમ આવે છે આવી ડરપોક પોલીસ માટે. તો વિગતે વાત કરીશ આખી ઘટનાની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. પોલીસ જ્યારે સારું કામ કરે છે, પોલીસ જ્યારે બહાદુરી બતાડે છે, ત્યારે navajivan news અને prashant dayal કાયમ પીઠ થાબડે છે. પણ જ્યારે પોલીસ ડરપોક થઈ જાય છે, પોલીસ જ્યારે ઉપરથી આવતા આદેશો માને છે, ત્યારે આ પોલીસની અમે ટીકા કરીએ છીએ. આપણે વાત કરીએ છીએ કે રાત્રે એકલી છોકરી ગુજરાતમાંથી નીકળે તેની સામે કોઈ નજર કરતું નથી, તો અમારે ગુજરાતના ડીજીપી અને વલસાડના એસપીને કહેવું છે, હવે આવા દાવાઓ કરતા નહીં, કારણ કે આ તો ભૂતકાળ અને ઇતિહાસ થઈ ગયો છે. હવે તો તમારા તાબાના પોલીસ સ્ટેશનમાં મહિલા પોલીસ અધિકારી સામે પિસ્ટલ મૂકી દેવામાં આવે તો પણ તમારી પોલીસ કંઈ કરતી નથી. ઘટના એવી છે કે 2023 બેચના assistant sub inspector Jayshree Purohit અત્યારે વલસાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. તારીખ 26 માર્ચના રોજ તેમને ટ્રાફિકની કામગીરી સોંપવામાં આવી હતી. તે પોતાના સાથી ટીઆરબી જવાનો સાથે વાહન ચેકિંગ કરી રહ્યા હતા. આ દરમિયાન જ એક પિકઅપ વાન આવે છે, જે પિકઅપ વાનમાં પાછળ માણસો બેસાડ્યા હતા. એટલે ASI jayshree purohit તાત્કાલિક ઈ મેમો બનાવવાની શરૂઆત કરે છે, વિડીયોગ્રાફીની શરૂઆત કરે છે. બીએનએસના કાયદા 281 હેઠળ તેઓ કામ કરી રહ્યા હતા. ત્યારે પિકઅપ વાનનો ડ્રાઈવર જિગ્નેશ ટંડેલ નીચે ઉતરી કોઈની સાથે વાત કરે છે અને પછી ASI jayshree પુરોહિતને ફોન પકડાવે છે, કહે છે સાહેબ સાથે વાત કરો. ટ્રાફિક પોલીસની સમસ્યા એવી છે કે ટ્રાફિક પોલીસ કોઈને પણ રોકે એટલે દરેક વાહન ચાલક અહીંયા વીઆઈપીને ઓળખે છે, કોઈ નેતાને ઓળખે છે, કોઈ પોલીસ અધિકારીને ઓળખે છે, કોઈ પત્રકારને ઓળખે છે, અને ફોન કરનારાઓને શરમ નથી આવતી. એ તરત એવું કહે છે અમારા ઓળખીતા છે, જવા દેજો. પણ ASI jayshree purohit જ્યારે ફોન રિસીવ કરે છે તો સામે છેડે મોટર ટ્રાન્સપોર્ટ સેક્શનના એટલે કે એમટી સેક્શનના પીએસઆઈ ગોસ્વામી હતા. ગોસ્વામી ASI જયશ્રી પુરોહિતને આદેશ આપ્યો છે કે આ બહુ કામના માણસ છે, અમારા પરિચિત છે, તેમને જવા દેજો. એટલે ASI પુરોહિત સારી ભાષામાં સમજાવે છે કે સર, તમે તો ખાતાના માણસ છો, તમને કાયદો સમજાય છે, બીએનએસ 281ની કાર્યવાહી થઈ ગઈ છે, કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ છે, ઈ ચલણ બની ગયું છે, ડ્રાઈવરની અટકાયત કરવી પડશે, હવે મારી પાસે કોઈ વિકલ્પ નથી. આ દરમિયાન બીજા પોલીસ કર્મચારીઓના અધિકારીઓના ફોન આવે છે. બધાને જ ASI જયશ્રી પુરોહિત કાયદાની મર્યાદા સમજાવે છે. આખરે કાયદાની જોગવાઈ પ્રમાણે હવે ડ્રાઈવરની અટકાયત કરી તેને જામીન ઉપર મુક્ત કરવાનો હોય છે, એટલે મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે. નિયમ તો એવું કહે છે કે ASI જયશ્રી પુરોહિતે પોલીસ સ્ટેશનને આ ડ્રાઈવર સોંપી ત્યાંથી રવાના થવાનું હતું, પણ જ્યારે તેઓ પોલીસ સ્ટેશન પહોંચે છે ત્યારે વલસાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીડી જીતિયાનો જ ફોન આવે છે અને તે એવું કહે છે કે આ આપણા અંગત છે, તેમને જવા દો. જ્યારે ASI પુરોહિત કહે છે કે સર, કાર્યવાહી થઈ ચૂકી છે, હવે ધરપકડ અનિવાર્ય છે, ત્યારે આદેશ આપે છે તો પછી એમને તાત્કાલિક જામીન મળે તેવી વ્યવસ્થા કરો. આમ તો આ કામ ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસરનું છે, પણ સાહેબનો આદેશ હતો એટલે ASI પુરોહિત પોતાની કામગીરી શરૂ કરે છે. અત્રે એ તમારે જાણવું ખૂબ જરૂરી છે કે ASI જયશ્રી પુરોહિત અત્યારે સગર્ભા છે, તેમને ત્રીજો મહિનો ચાલી રહ્યો છે. આ પ્રેશરમાં તે કામ કરી રહ્યા હતા, કારણ કે તેમને અનેક લોકોના ફોન આવી રહ્યા હતા કે જેને પકડ્યો છે એને જવા દો, કારણ કે બહુ મહત્વનો છે. ખુદ પોલીસ ઇન્સ્પેક્ટર પણ જવા દેવા માટે દબાણ કરી રહ્યા હતા. આ માનસિક દબાણ વધી રહ્યું હતું. આ કામ તેમનું નહોતું જામીન આપવાનું, છતાં સાહેબનો આદેશ છે એટલે જામીન આપવાની તૈયારી શરૂ કરે છે. ત્યાં જામીનદાર તરીકે એક નરેન્દ્ર ટંડેલ નામનો માણસ આવે છે. નરેન્દ્ર ટંડેલનો પિત્તો છટકેલો હતો. નરેન્દ્ર ટંડેલ મહિલા ASI જયશ્રી પુરોહિત સાથે દુર્વ્યવહારની શરૂઆત કરે છે અને કહે છે કે તમે હવે જોઈ લેજો, કારણ કે અમે પોલીસના ઘણા કામ કરીએ છીએ, પોલીસને ઘણી મદદ કરીએ છીએ અને તમે અમારો આદેશ માનતા નથી, તો હવે તમારે પણ ધ્યાન રાખવું પડશે કે અમે શું કરી શકીએ છીએ. આ દરમિયાન નરેન્દ્ર ટંડેલ નામનો માણસ પોતાના ખિસ્સામાંથી પિસ્ટલ કાઢી ટેબલ ઉપર મૂકે છે. આ બહુ સૂચક ઘટના છે. એક તરફ ધમકી આપવામાં આવે છે અને પછીનો સિક્વન્સ છે પિસ્ટલ મૂકવામાં આવે છે. આ ઘટના બહુ ચોંકાવનારી હતી. ત્યાં બીજા પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ પણ હતા, પણ કોઈ મર્દનો ભાયડો નહોતો જે ASI જયશ્રી પુરોહિતની મદદમાં આવે. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ રહી હતી, છતાં એક માણસ એવી હિંમત કરે છે, પોલીસ સ્ટેશનમાં આવી એક મહિલા પોલીસ અધિકારીને ધમકાવે છે, ત્યાં પિસ્ટલ મૂકે છે અને પછી પિસ્ટલ પાછી પોતાના ખિસ્સામાં મૂકે છે. આ એક પ્રકારની ધમકી હતી મહિલા એએસઆઈને કે આ માણસ શું કરી શકે છે. તરત જ એએસઆઈ પુરોહિત પોતાના પોલીસ ઇન્સ્પેક્ટર પાસે જાય છે, જ્યાં સિવિલ ડ્રેસમાં એક માણસ બેઠો હતો, જે એમટી સેક્શનના પીએસઆઈ ગોસ્વામી હતા, જે અગાઉ એએસઆઈ પુરોહિતને ધમકી આપી ચૂક્યા હતા અને કહી ચૂક્યા હતા કે તમે કોઈનું માનતા નથી, કોઈનું સાંભળતા નથી, આ બરાબર કરતા નથી. જ્યારે પીઆઈ જતિયાને આખી ઘટના જણાવે છે ત્યારે જતિયા આ મામલે કાયદેસરની કાર્યવાહી કરવાને બદલે એએસઆઈ પુરોહિતને એટલું જ કહે છે કે હું નરેન્દ્ર ટંડેલને ઓળખું છું, મને ખબર છે તે તમને નુકસાન નહીં પહોંચાડે. આમ આખા પોલીસ સ્ટેશનમાં એક યુવાન મહિલા પોલીસ અધિકારી એકલા પડી જાય છે અને બધા જ પેલા માણસ નરેન્દ્ર ટંડેલનો પક્ષ લઈ રહ્યા હતા. તો આ સ્થિતિ છે ગુજરાત પોલીસની, જ્યાં એક માણસ આવી પિસ્ટલ મૂકે, એક અધિકારીને ધમકી આપે અને છતાં પોલીસ ઇન્સ્પેક્ટર કંઈ ન કરે. અમારે આ પોલીસ ઇન્સ્પેક્ટરને સવાલ પૂછવો છે કે તમે ડાયરેક્ટ પોલીસ ઇન્સ્પેક્ટર છો, છતાં શેનો ડર લાગે છે? અને જો આજ ખાખી પહેરી તમને ડર લાગતો હોય, આજ ખાખી પહેર્યા પછી તમને એવું લાગતું હોય કે આ નરેન્દ્ર ટંડેલે પોલીસના કામ કરી પોલીસ ઉપર ઉપકાર કર્યો છે, તો ડૂબી મરવું જોઈએ. ખાખીને બદનામ થાય, ખાખીનું સ્વમાન ન જળવાય તેવું તમે કામ કરતા નથી. મહિલા ASI jayshree purohit સમસમી ગયા છે, ગુસ્સો છે. તેમણે પોતાની પેટ્રોલિંગ બુકમાં આ બાબતની નોંધ કરી છે, પણ તેમની વારે આવનાર કોઈ નથી. એટલે જ navajivan news જયશ્રી પુરોહિતનો અવાજ બનીને આવ્યું છે. અમારે ગુજરાતના ડીજીપી અને વલસાડના એસપીને જગાડવા છે કે તમારી પાસે કાન હોય તો સાંભળો, તમારી પાસે આંખ હોય તો જુઓ અને તમારી પાસે હૃદય હોય તો પછી કામ કરો. કારણ કે એક મહિલા પોલીસ અધિકારીની આબરૂ જતી નથી, ગુજરાત પોલીસની આબરૂ જઈ રહી છે. તમને તમારી ખાખીની આબરૂ હોય તો ગુનો દાખલ કરજો, નહીં તો પછી છો એવા જ રહેજો અને કહેતા નહીં કે ગુજરાત સલામત છે. તો આ પ્રકારની સ્ટોરીઓ જોવા માટે navajivan news જોતા રહો, લાઈક કરો અને શેર કરો. મને અને મારા સાથી સોનુને રજા આપો. ગુજરાત પોલીસનો અવાજ બની અમે તમારી પાસે આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.